Surat શહેરના કતારગામ ખાતે રહેતા યુવાનના ઘરેથી મિત્રએ જ લાખોની ચોરી કર્યા બાદ તે રૂપિયા ગોવામાં ઉડાવી નાખ્યા હતા. આ બનાવ લઈને કતારગામ પોલીસે ગુનો નોંધી આરોપી મિત્રને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો. તો પાડોશી મહિલાએ ચોર મિત્રને મિત્રના ઘરે જતો પણ જોયો હતો. કતારગામમાં ધોળકિયા ગાર્ડન પાસે કુંભારવાડ ફળિયામાં પુરુષોત્તમ પાર્ક એપાર્ટમેન્ટમાં રહેતા વિવેક ગીતેશભાઈ કંચનવાલા પાલિકાના કતારગામ ઝોનમાં ક્લાર્ક છે. તેમના પત્ની હિરલબેન પણ કતારગામ ઝોનમાં ક્લાર્ક છે. પ્લોટ વેચાણના અને પગારની બચતના મળી 11 લાખ રૂપિયા બેડના ખાનામાં મૂક્યા હતા, જેમાં 500ના દરના 22 બંડલો હતા. બેડના બીજા ખાનામાં એક થેલીમાં સોનાની 12 ગ્રામની ચેઇન અને 3 ગ્રામનું સોનાનું પેન્ડન્ટ હતું. ગત તારીખ 27મી જુલાઈએ બેડમાં તપાસ કરતા 11 લાખ રૂપિયાના દાગીના મળ્યા ન હતા. ઘરમાં વિવેકનો મિત્ર કેયુર વારંવાર આવતો હોવાથી તેની પર શંકા રાખી તેને કોલ કર્યો ત્યારે કેયુરે ગોવા હોવાની વાત કરી રોકડ દાગીના મામલે ગોળ ગોળ જવાબ આપ્યા હતા. તો પાડોશી મહિલાએ કેયુરને વિવેકના ઘરે જતો હોય જેને લઈ આખરે વિવેકે કેયુરની સામે ફરિયાદ કરાતા કતારગામ પોલીસે કતારગામના બાલાશ્રમ સ્કૂલ પાસે હનુમાન મોહલ્લામાં રહેતા કેયુર ઉર્ફે લાલુ શૈલેષ પટેલની ધરપકડ કરી હતી. પોલીસના જણાવ્યા પ્રમાણે કેયુર અયાસ જીવન જીવે છે. મિત્રના ઘરમાં લાખોના હાથફેરો કરી તે ગોવા ફરવા ચાલ્યો ગયો હતો. ગોવામાં કેસિનો, પબમાં શરાબ સભા પાછળ નાણાં તેને ઉડાવી દીધા છે.